તો જો ફ્રેન્ડ્સ, અહીં આપણે બધું સમારીને રેડી કરી લીધું છે. કોથમરી છે, ટમેટાં, મરચાં, આદુ લસણની પેસ્ટ, વાલોરના બીજ ધોઈ લીધા છે, મીઠો લીમડો છે વઘાર માટે. અને ગેસ ઉપર અહીં તપેલી મૂકી દીધી છે તપવા. હવે આપણે તેમાં નાખીશું જરૂર પ્રમાણે તેલ. તો અહીં બે પાવ આપણે તેલ લઈ લીધું છે અને વઘારમાં નાખવા માટે જો ફ્રેન્ડ્સ, રાઈ છે, જીરું છે, સૂકી મેથીના દાણા છે, મરી છે અને એક બાદિયાનો એક નાનો એવો ટુકડો લઈ લીધો છે. તો આપણે નાખીશું દઈશું તેલમાં. ત્યારબાદ તેને નાખી દઈશું થોડી વાર માટે આપણે તેને. તો જો ફ્રેન્ડ્સ, અહીં રાઈ જીરું કકડી ગયા છે, નાખીશું અહીંયા મીઠો લીમડો, વાલોરના બીજ. હવે તેને આપણે ઢાંકી દઈશું થોડી વાર માટે. હવે આપણે આ દાણાને આપણે તેલમાં છે ને બરાબર સાંતળી લેવાના છે, જેથી કરી અને આ દાણા છે ને પોચા થઈ જાય અને ચડી જાય. તેલમાં ડાયરેક્ટલી નાખવાથી દાણા સરસ રીતે ચડી જાય છે. જો એ એમને એમ નાખીશું તો પાણીમાં ચડાવીશું તો તે કાચા રહી જશે અને શાકનો ટેસ્ટ પણ સારો નહીં આવે. એટલે આપણે તેલમાં જ તેને સાંતળી લેશું બરાબર. તેલમાં જલ્દીથી દાણા ફટફટ થવા માંડશે. ફરી આપણે તેને થોડી વાર માટે તેને હલાવી લેશું વચવચમાં. તમે જોઈ શકો છો કે દાણાની સાઈઝ ફૂલી ગઈ છે અને જો એકદમ રીતે સરસ રીતે પોચા થવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. હજી આ ફ્રેન્ડ્સ, આપણે થોડી વાર માટે તેને બરાબર તેલમાં સંતળાવા દેશું, જેથી કરીને દાણો એક પણ કાચો ન રહે. તેને ચડાવવો પણ ખૂબ જરૂરી છે. તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા દાણા અહીંયા એવા સરસ ચડી ગયા છે. તો જો એના ઉપરની છાલ અલગ થવા માંડી છે, એનો અર્થ એ કે આપણા દાણા હવે ચડી ગયા છે સરસ. જો આસાનીથી ચમચાથી કટ થઈ જાય છે. અને હવે આપણે નાખીશું ટમેટાં, આદુ લસણ મરચાંની પેસ્ટ. હવે આપણે તેને થોડી વાર તેને ચડવા દઈશું.
આપણે વચમાં તેને જોઈ લઈશું. તો જો, સરસ ટમેટાં પણ અધકચરા ચડી ગયા છે અને આદુ લસણની પેસ્ટની મસ્ત સરસ, એકદમ સરસ ખુશ્બુ, સુગંધ આવે છે. તો હજી ફ્રેન્ડ્સ, આપણે થોડી વાર માટે તેને ચડવા દેશું સારી રીતે, જેથી કરીને ટમેટાં છે ને સરસ ચડી જાય. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ટમેટા એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે તેમાં સૂકા મસાલા એડ કરીશું. સૌપ્રથમ તો આપણે હળદર નાખીશું, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા એવું સરસ મજાનું કોરું વાલોરનું શાક તૈયાર છે. પણ આપણે સૂકું શાક પણ રસા વગરનું સરસ લાગે છે અને આપણે છે ને તે રસાવાળું શાક બનાવીશું. મારા ઘરમાં રસાવાળું શાક પસંદ છે એટલે. તો હવે આપણે તેમાં થોડું પાણી નાખીશું. હવે થોડી વાર માટે આપણે તેને પાણીમાં બરાબર ચડાવી લેશું, જેથી કરીને શાક થોડું ગ્રેવીવાળું બને. તો હવે આપણે તેને ચડવા દેશું.